ફાયર બ્રિગેડના ઓફિસરની પ્રાપ્ત વિગતો અનુસાર અંકલેશ્વર તાલુકાના દઢાલ ગામે બની છે, જ્યાં અમરાવતી નદીમાં નાહવા ગયેલા ચાર પૈકી 16 વર્ષીય યુવકનું પાણીમાં ડૂબી જવાથી મૃત્યુ થયું છે. મૃતક યુવકનું નામ સુમિત ગોપાલ રાજપૂત છે, જે સારંગપુરના સોનલ પાર્ક સોસાયટીમાં પરિવાર સાથે રહેતો હતો. સુમિત પોતાના માસા અને મિત્રો સાથે ઉજાલી બ્રિજની બાજુ નાહવા માટે ગયો હતો. નહાતી વખતે સુમિત નદીની ખાડીમાં ડૂબી ગયો હતો. ઘટના બાદ તરત જ ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવી હતી અને તાત્કાલિક શોધખોળ શરૂ કરવામાં આવી. ઘટનાને એક દિવસ બાદ આજે સવારે મોતાલી ગામ પાસે સુમિતનો મૃતદેહ મળી આવ્યો હતો. ઘટનાની જાણકારી મળતા જ વાલી વારસોએ જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.
મારું નામ કિરણ છે. હું દરિયા ગામથી, દરિયા ગામ મારું છે. એટલે આ બધા ભાઈબંધો આવ્યા, એરા ફરવા જઈએ, ચાલો ગણપતિ વિસર્જન કે એ જગ્યા જોવા જઈએ એમ કરીને આવ્યા જ. મને ફોનને બધું આપ્યું, પછી એરા પડ્યા પાણીમાં નાવા, કિનારા પર જ હતા. પછી મને લાગ્યું કે ઊંડું નહીં હોય, એમ જ મસ્તી કરતો હશે એવું લાગ્યું. પછી જતાં જતાં આગળ જતાં જતાં ઊંચા હાથ કરવા માંડ્યો, એટલે 15-20 મિનિટ જેવી બીની થઈ હોય છે. મને 5એક મિનિટ બીની થઈ હોય, તકરીબન છેલ્લામાં છેલ્લે 2 મિનિટ કપડાં કાઢીને પાછળ જ કૂદ્યો. પણ અહીંથી છેલ્લામાં છેલ્લે 15 ફૂટ જેટલી, 15 ફૂટ બી નહીં, મિનિમમ 10 ફૂટ જેવી હશે, તો એટલે જ જતા નીચે બે ગયો. મેં પડ્યો પણ નહીં મળ્યો. પછી આ લોકોને જાણ કરી. બીજા છોકરાઓ ત્યાં છે.